નવચેતન, ફેબ્રુઆરી 2026. વિવિધ કવિઓના મથાળે ઘણા બધા કવિઓની રચના આવી છે. એમાંના મને ગમેલી ત્રણ ચાર રચના આપને પણ ખૂબ ગમશે. પહેલી કવિતા છે કવિ શ્રી અલ્પ ત્રિવેદીની. શીર્ષક છે ચાલ હવે. સતત સમયાંતરે આવી રહ્યો છે સાદ, સતત સમયાંતરે આવી રહ્યો છે સાદ, ચાલ હવે ભરી લે શ્વાસમાં, ભરી લે શ્વાસમાં ગમતું સ્મરણ એકાદ, ચાલ હવે. પડ્યું પાનું ગણીને લાખનું, પડ્યું પાનું ગણીને લાખનું, રમતો રહું બાજી, નથી કરવી કદી ક્યાંય કશી ફરિયાદ, ચાલ હવે. હજી પણ પાટલેથી ખાટલે સચવાઉં છું તો એ, હજી એ પાટલેથી ખાટલે સચવાઉં છું તો એ, સતાવે છે મને તરપંખડાની યાદ, સતાવે છે મને તરપંખડાની યાદ, ચાલ હવે. બધાએ શુષ્ક સંબંધોને અલવિદા કરી દઈએ, બધાએ શુષ્ક સંબંધોને અલવિદા કરી દઈએ, નયન સંભાળ ના ટપકી પડે વરસાદ, નયન સંભાળ ના ટપકી પડે વરસાદ, ચાલ હવે. કરેલા કર્મ સૌ વટવૃક્ષ થઈને વિસ્તરી જશે, કરેલા કર્મ સૌ વટવૃક્ષ થઈને વિસ્તરી જશે, સમયને પાકવા દે, સમયને પાકવા દે, કર નહીં ઉન્માદ, ચાલ હવે. વસીને એક છત નીચે પરસ્પર થવાયું ના, વસીને એક છત નીચે પરસ્પર થવાયું ના, વસીને એક છત નીચે પરસ્પર થવાયું ના, રહ્યું જે શેષ એમાં સાધીએ સંવાદ, રહ્યું જે શેષ એમાં સાધીએ સંવાદ, ચાલ હવે. જીવન સંગીત બેસૂરું રહ્યાનો રંજ છોડી દે, જીવન સંગીત બેસૂરું રહ્યું ના રંજ છોડી દે, શરણ જેના જવું, શરણ જેના જવું એ છે બડો ઉસ્તાદ, શરણ જેના જવું એ છે બડો ઉસ્તાદ, ચાલ હવે.
બીજું કાવ્ય છે, શીર્ષક છે પાગલ અને કવિનું ઉપનામ પણ છે પાગલ. કવિનું નામ છે ડૉક્ટર પ્રણવ ઠાકર, ઉપનામ છે પાગલ અને એમની રચનાનું નામ પણ છે પાગલ. મૌનથી થાક્યો, મૌનથી થાક્યો, કશુંક તો બોલ પાગલ. બંધ દરવાજા હવે તો ખોલ પાગલ. ભેટ આપી એમને સાચા હૃદયની, ભેટ આપી એમને સાચા હૃદયની, એ કહે છે ભીતર શું તોલ પાગલ. સૌ અહિંસાની સતત વાતો કરે બસ, સૌ અહિંસાની સતત વાતો કરે બસ, ગાલ પર હરપળ પડે, ગાલ પર હરપળ પડે કાં ધોલ પાગલ. સૂરને સંગીતની સમજણ કશી છે, સૂરને સંગીતની સમજણ કશી છે, વ્યર્થના માથું ધૂણાવી ડોલ પાગલ, વ્યર્થના માથું ધૂણાવી ડોલ પાગલ. સાંજ વેળા યાદ એને આવશે ઘર, સાંજ વેળા યાદ આવશે એને ઘર, વૃક્ષ પણ જાણે વિહગની પોલ પાગલ. બસ જરા આઘો ગયો ત્યાં શું થયું આ, બસ જરા આઘો ગયો ત્યાં શું થયું આ, કેટલો બદલાઈ ગયો માહોલ પાગલ. વિશ્વ ખલનાયક ભલે સમજે મને પણ, વિશ્વ ખલનાયક ભલે સમજે મને પણ, મેં નિભાવ્યો તો ફક્ત રોલ પાગલ. મૃત્યુને અવસર ગણીને માણજે, મૃત્યુને અવસર ગણીને માણજે તું, આંગણે વાગે અગમના ઢોલ પાગલ. કોઈને સહેજે નથી કિંમત પ્રણવની, કોઈને સહેજે નથી કિંમત પ્રણવની, એ જ અંતે લાગશે અણમોલ પાગલ. દિનસ ડોંગરે, જેમનું ઉપનામ છે નાદાન, ને રચનાનું નામ છે કશું સમજાય તે પહેલાં. વ્યથાઓ ઘર કરી ગઈ છે, વ્યથાઓ ઘર કરી ગઈ છે, કશું સમજાય તે પહેલાં, જીજી વિષા મરી ગઈ છે, કશું સમજાય એ પહેલાં. બધા આઘાત પ્રત્યાઘાતો જીરવી ગયો છું હું, બધા આઘાત પ્રત્યાઘાતો જીરવી ગયો છું હું, સહજતા વિસ્તરી ગઈ છે, સહજતા વિસ્તરી ગઈ છે, કશું સમજાય તે પહેલાં. કદી મારાય આંગણમાં ખુશી આવીને બેઠી હતી, કદી મારાય આંગણમાં ખુશી આવીને બેઠી હતી, દશા મારી ફરી ગઈ છે, કશું સમજાય તે પહેલાં. કદી મળવું જુદા થવું, મળી પાછા છૂટા પડવું. કદી મળવું જુદા થાવું, મળી પાછા છૂટા પડવું. પ્રણયની ક્ષણ સરી ગઈ છે, કશું સમજાય એ પહેલાં. હવે તો ભરથરી માફક ઊભો છે દ્વાર પર નાદાન. હવે તો ભરથરી માફક ઊભો છે દ્વાર પર નાદાન. બધી ઈચ્છાઓ ઠરી ગઈ છે, બધી ઈચ્છાઓ ઠરી ગઈ છે, કશું સમજાય તે પહેલાં. શૈલેષ જે કાલરિયા મોરબીના છે. ઉપનામ છે એમનું દોસ્ત. નાની કેનાલ રોડ, અવધ 4 સોસાયટીમાં રહે છે. ચાલને એની સંગ ઘડીક રમીએ. કાવ્યનું નામ છે ચાલને એની સંગ ઘડીક રમીએ. જો વાદળ ગરજે છે વરસે છે, જો વાદળ ગરજે છે વરસે છે, ચાલને એની સંગે ઘડીક રમીએ. છોડ હવે સ્ટેટસ ફેસબુકની રીલ, છોડ હવે સ્ટેટસ ફેસબુકની રીલ, તોફાન રિયલમાં થોડા કરીએ, તોફાન રિયલમાં થોડા કરીએ. વીજળીનો થાય તેજ ઝબકારો, વીજળીનો થાય તેજ ઝબકારો, ત્યાં તો સ્મૃતિમાં જાગે છે ચમકારો. સઘળી ઈચ્છાઓને પાંખો ફૂટે તે ઊંડું ઊંડું થઈ જઈએ. સઘળી ઈચ્છાઓને પાંખો ફૂટે ને ઊંડું ઊંડું થઈ જઈએ. ચાલને એની સંગ ઘડીક રમીએ. ઓળખની આખી આભા ફંગોળી, ઓળખની આખી આભા ફંગોળી, જાતને જીવતરમાં હોશે જબોળી. મોંઘેરો મંચ મળ્યો આજ, મોંઘેરો મંચ મળ્યો આજ, આવ એમાં ટાઢક પહેરીને ફરીએ. ચાલને એની સંગ ઘડીક રમીએ. માણવા જેવા કાવ્યો આપને ગમશે. પ્રણામ. જય અરુણાચલ.